આ ઘણા બધા માર્કેટમાં કિચન તો અમે જોયા, પણ આ તમે જે બનાવતા હતા એ જોયું તો ઊભું રહેવાનું મન થઈ ગયું. આ શેમાંથી ને કેવી રીતે બનાવો?
આ ઊનમાંથી બનાવેલું હોય અને હંડ્રેડ પર્સન્ટ હાથેથી જ બનાવે.
એટલે આમાં કઈ કઈ વસ્તુનો ઉપયોગ કરો તમે?
ઊન હોય, ઘૂઘરી હોય, કોડી હોય.
અને એક કિચન બનાવતા કેટલી વાર લાગે?
તો પેટર્ન પ્રમાણે આધાર રાખે. અમુક ચાર કલાકે બને, બે કલાકે બને, કલાક બને.
તો આમ તમને શોખ કોઈની પાસેથી શીખા કે કેવી રીતે?
શોખ શોખથી જ આમ બનાવતા શીખો, પણ શોખથી જ.
આમ આવે છે Rajkot વાળા લેવા?
હા હા આવે ને, તો જ બનાવવાનું હોય ને. આવે ઘણા Rajkot ના આવે, બારગામ આવે.
અને આ આપણી સંસ્કૃતિને લગતી વસ્તુ છે, તો આ કઈ રીતે અલગ પડે એના?
બનાવવાળા કારીગર જ અત્યારે આ એમને બનાવવું પોસાય નહીં. ખાલી આના ઉપર તમારે ઘર હલાવવું જ ન હાલે. સાઈડમાં શોખ છે એટલે બનાવી, એટલે આ પોસાય.
કાકા, કિચન તો બરાબર, પણ આ શું છે?
એ ગાયો માટેના ગળામાં બાંધવા માટેના કાંડા.
કે ભાવ ક્યાંથી શરૂ થાય ને ક્યાં સુધીના છે?
સાઠ રૂપિયાથી ચાલુ થાય કિચનમાં, બસો પચીસ, બસો પચાસ સુધી. એમાં પાછું એવું હોય કે ખાલી સો પૂરતું નથી, ટકાવે હારે હારે. બજારમાં જે કદાચ આવું મળતું હોય એ ખાલી અમુક ટાઈમે ખરી જાય, હવે એવું નથી, ટકાવ હારે.
શું કહેશો Rajkot વાળાને કે આ કિચન લેવા હોય તો કઈ જગ્યાએ આવવાનું અને કેટલો ટાઈમ તમે બેઠા હોય?
હું અહીંયા સવારે નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી હોય અને બપોર પછી ચારથી ને આઠ સુધી. સરનામું હોય સરદારનગર મેઇન રોડ, એસ્ટ્રોન ટોકીઝના નાલા પાસે.